ઝાલોદ તાલુકાના ઠુઠી કંકાસિયા ખાતે સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ. સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં, પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલન કરીશું તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. પહેલા માછણનાળા જળાશય, કાળી બે જળાશય, પછી કોરિડોર હાઈવે અને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોદથી અનાજ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા વિરોધ કરાયો. ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા લોકો દ્વારા કરાઈ માંગ. સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરાઈ. સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાઈ તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરાઈ.
ઝાલોદ તાલુકામાં આવેલ ઠુઠી કંકાસિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ, અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને પહોળો કરવા માટે, જે રોડ ઝાલોદથી એમ રાજસ્થાનને જોડતો રોડ છે ઠુઠી કંકાસિયા સુધી, એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલાં આવેલ છે. તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો. તો આજે આજ રોજ હું ઠુઠી કંકાસિયા ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે ખેડ આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી, તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતાં એવું જાણવા મળેલ છે કે ઝાલોદથી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી કંકાસિયા સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે, કૂવા બનાવ્યા છે, બોર છે, વાડીઓ છે, પણ જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે. અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે, એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો, લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે. તો આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ઝાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ માછણ નાળા જળાશય યોજના, તે બાદ કાલીટુ જલાશય યોજના, એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે, એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આજે ઉત્તર ભાગ છે ઝાલોદનો, ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકતથી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.